નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ આખા ગુજરાતમાં કાળો કેર થયો. રાજ્યભરમાં હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી છે. ઉત્તરાયણના પર્વ પર પવન સારો રહેતા પતંગ રશિયાઓને મોજ પડી ગઈ હતી. ધાબા પર કાપ્યો છે અને લપેટ લપેટની બૂમો સાંભળવા મળી હતી. ગીતો પણ વાગતા જોવા મળ્યા હતા. ઉત્તરાયણના પર્વની ઉજવણી કેન્દ્રીય મંત્રી અમિત શાહે અમદાવાદમાં કરી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ અમદાવાદમાં કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવી હતી. ઉત્તરાયણની ઉજવણી વચ્ચે પતંગની દોરીના કારણે ચાર લોકોએ જીવ ગુમાવવો પડ્યો છે. રાજકોટમાં પતંગની દોરીના કારણે એક બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. સુરેન્દ્રનગરના પાટડી તાલુકામાં અને હાલોલના રાહટલાવ ગામમાં પણ પતંગની દોરીથી ગળું કપાવવાના કારણે મોતની ઘટના સામે આવી છે. હાલોલમાં પિતા બાઇક ઉપર બેસાડી ફુગ્ગા લેવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન બાળકના ગળાના ભાગે પતંગની દોરી વાગવાની ઘટના બની હતી. ચોથો બનાવ કડીના કસ્બા વિસ્તારમાં આવેલા વીજતાર પર પડેલી પતંગની દોરીને દૂર કરવા જતાં મહિલાને કરંટ લાગ્યો હતો. આ દરમિયાન મહિલાને બચાવવા ગયેલા ભાઈને કરંટ લાગતા કરુણ મોત નીપજ્યું હતું. બપોરે 3 વાગ્યા સુધીમાં કરુણા એનિમલ એમ્બ્યુલન્સને 866 એમરજન્સી કોલ મળ્યા હતા, જેમાં 545 પશુના અને 321 પક્ષીઓના હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.